ચીમચા ચીમચા એને કહેવાય ચમચા. આજ તમે એકેય દેવા ન ગયા એ ઉભી આમાં મૂકી દેજે.
એમ ન કરે.
ફાઇન હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. ફાઇનલી દોસ્તો, આપણે પતી ગયા ઘરે ને મમ્મી અહીંયા હરગ્યા આપણે સગલી સગડી અને આપણા કરશું રોટલી દડમ દડમ તેલમાં. તો ચાલો તમે જુઓ, અહીંયા આપણે થઈ ગયો સા બરોબર. તેલ હવે તપી ગયું અને આપણે એમાં નાખી દઈશું રોટી. ચાલો હજી થોડોક છમકારો બોલાવશું તેલનો. બરોબર. ને હવે ચીપિયો લઈ લઈને હાથ બળી જાય. उल्टा पुल्टा करने का अभी इसको पूरी तरह से। પછી ધોઈ નાખીએ આપણે મોઢું બરોબર. રોટી ખાઓ, તાકાત બચાવો. ચીમચા ચીમચા એને કહેવાય ચમચા. શું કહેવાય? ચમચા. એકબીજાનું કામ કરે ચમચા. તો ચાલો આપણે થઈ ગયા ને તમે જોયું, આભાર. તો ચાલો દોસ્તો, આપણા ઘરે આવી ગયા. ટન્ના મન્ના ટા ચશ્મા લઈને ભાગ્યા. તું ઊભો રે, તું માર મારે નો મારે લે.
એ આ ગાડી તમે આમ એ તું કરતો થોડીક વાર કાંઈ ઓલા એ ઓલા લગાડશે તારા કરતો નહીં કાંઈ.
તો આપણે આવી ગયા ગાયોની રોટલી. આજ તમે એકેય દેવા ન ગયા એ. શું હે તારી અહીંયા? હે શું હે? શેડારાવ.
હા, એક જ છે. ટંગુ મંગુ લે, લાડવા ખાવાય. લઈ લે, હાલ દઉં, હાલો લઈ લે, હાલો દઉં, હાલો બધાને લાડવા ખાવા. લાડવા લાડવા જેવા થઈ ગયા, લાડવા ખાવા હે. એ અહીંયા લે. તો ચાલો તમે જોતા રહીજો વિડીયોમાં. ચાલો મિત્રો, અહીંયા બને છે આપણે પૂરી. તો જો મીંદાની લોટની આ ગયો લોટ ને ઈ જોજે ને કાઢી લેવી હે કે
કરવા તો દે, ફૂલ બળતું નથી. બે ત્રણ રખાય, ગાય ઘા થઈ જાય.
તો નાખી દે, ઉપર આમાં મૂકી દેજે.
એમ ન કરે. આ ફાવ ગયો. હા, એ ચોટી ગયો. ઉભો રહેજે તું, અડાડ. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે તું. એવો હે ને.
બસ થઈ ગઈ ને. તો ચાલો તમે જોતા રહીજો વિડીયોમાં. અહીંયા હવે છે પાણી ને અહીંયા આપણા મમ્મી રાંધે છે. રંધાઈ ગયું લાગે.
તો
ભાઈ ભાઈ, તો ટાઈમથી પહેલા આવો.
લા ચા દઈ દો.
તો ચાલો આપણે પી લઈ ચા.
તીખી ઉગાડી દીધી તો.
ચા.
નાખું.
કાંઈ વાંધો નહીં, હવે એમના પી લઈ આપણે.
લઈ આવ અહીંથી દૂધ જ્યાં દો.
ના આવે.
ઈ જ વાંધો તમને.
તો ફાઇનલી દોસ્તો, આપણે ઘરેથી સીધા પહોંચી ગયા કારખાનામાં અને નીકળે મસ્ત મજાની ટાઇલ. તો જોઈ શકો છો, ગોલ્ડન હે ને બાકી. અને કરી રહ્યા બજરંગ બલીના દર્શન બધાને. જય સિયારામ, જય બજરંગ બલી, જય હનુમાન દાદા. હા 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 હા, તમારા ભાઈને શરદી ઉધરા દોસ્તો મટતી નથી અને તમે કોઈ યાર વિડીયોને કોઈ જોતા નથી, સપોર્ટ કરતા નથી, તો કરો નહીં તો જોવો તો ખરા યાર, બરોબર ને? તો ચાલો આપણે દોસ્તો કરશું વિડીયો એ તો ગમ્યો હોય તો કરી દેજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો આપણે મળીશું આગલા વિડીયોમાં. નીકળે મસ્ત મજાની ટાઈમ અને પાછળ આપણે રાહુલભાઈ સુતા છે, બરોબર. તો બધાને રામ રામ અને જય માતાજી.